ઠંડી લાગે છે? જેને લાગે છે એ સ્વેટર પહેરીને આવ્યા. જો મને ઠંડી લાગે એટલે હું સ્વેટર પહેરીને આવી. તો પછી હું તો ગળું બે ગયું હે ને? સારું, ચલો. તો આ ઠંડી કેમ લાગે? અત્યાર સુધી લાગતી હતી? અત્યાર સુધી લાગતી હતી? આપણે કોઈ સ્વેટર પહેરતા હતા? અત્યારે તમે જોઈ શકો છો કે ઘણા વિદ્યાર્થીઓ સ્વેટર પહેરીને આવ્યા છે. હું પણ સ્વેટર પહેરીને આવી છું, માથે બાંધીને આવી છું. આ મીતે જો કેવી ટોપી પહેરી છે, સ્વેટર પહેર્યું છે. ઈશાનીએ સ્વેટર પહેર્યું છે. ઈશાની સ્વેટર જો કેવું સરસ છે, પેન ટોપી વાળું છે, જો છે ને? હા. પછી આ બાજુ શિવે પહેર્યું છે, સ્મિતે, નિરાલીએ, ત્યાં દેવાંશીએ, બધાએ સરસ સ્વેટર પહેર્યા છે. અને પંખા જુઓ તો ચાલુ છે આપણા? નથી, બંધ છે. કેમ? કારણ કે આપણને શું લાગે છે? ઠંડી લાગે છે. તો આ ઠંડી ક્યારે લાગે? તો શિયાળાની ઋતુ શરૂ થાય એટલે આપણને ઠંડી લાગે છે. ક્યારે લાગે? શિયાળામાં. ક્યારે લાગે? તો શિયાળાની અંદર આપણને ઠંડી લાગે. હા, ઠંડી લાગે એટલે આપણે શું કરીએ? સ્વેટર પહેરીએ, માથે સ્કાર્ફ બાંધીએ, ટોપી પહેરીએ, આવા સરસ મજાના મોજા પહેરીએ, બરોબર ને? એ સિવાય પછી આપણને તાપણું કરતા હોય તો તાપવું ગમે ને? આપણે હાથ આમ રાખીએ અને પછી શું કરીએ? ગાલે મૂકીએ. અત્યારે ઠંડી ઉડાડવી છે? બધા હાથ ઘસો, સરસ મજાના હાથ ઘસી લો. ચલો, બધા સરસ હાથ ઘસો, બે હાથ જોર જોરથી ઘસી નાખો. ચલો, ગાલે મૂકો. કેવું લાગે? ગરમ ગરમ લાગે. હા, જેને ચાચુ ઘસ્યું હશે ને એને ગરમ ગરમ લાગ્યું હશે. કેવું લાગ્યું હશે? ગરમ ગરમ. તો અહીંયા તમે જોઈ શકો છો કે અલગ અલગ જો આ એક ટીએલએમ બનાવ્યું છે. આપણે હવે આજે એ ભણવાનું છે કે ક્યારે ઠંડી લાગે છે. જો તો અહીંયા તમારી સામે જે દેખાય છે, જો આ જે ભાગ છે ને, આ ભાગ જુઓ, આ કઈ ઋતુ બતાવે છે? શિયાળાની ઋતુ બતાવે છે. આ કયો ભાગ બતાવે છે? આ શિયાળાની. જો આ છે તમારી સામે, આ શિયાળાની ઋતુ બતાવે છે. તો શિયાળાની ઋતુ ક્યારે શરૂ થાય છે? તો કે શિયાળાની ઋતુ છે ને ચાર મહિના રહે. કેટલા મહિના? ચાર મહિના. અને એમાં ડિસેમ્બર અને જાન્યુઆરીમાં તો બહુ ઠંડી પડે. આપણને અતિશય ઠંડી પડે એટલે આપણે શું કરીએ છીએ? ઠંડીથી બચવા સ્વેટર પહેરીએ છીએ, બરોબર? પછી અત્યારે જો ફળ પણ કયા કયા આવે ખબર છે? જો પહેલા જામફળ આવતા હતા ના, તો અત્યારે જામફળ આવે છે?
અત્યારે જામફળ નહીં આવતા? તો પછી આપણે આંગણવાડીમાં ખાધું છે, આવશો ને તમે? હા, તો પછી તો જો જામફળ આવે, પછી ઓલા ચણી બોર આવે, શેરડી આવે, તો આ બધા શિયાળાના ફળ છે કે શિયાળામાં આવે. પેલા સિંગોડા વાળા હોય, ટેકવાળા હોય, આવે છે ને આપણા ઘરે વેચવા. હા, તો આ બધા શિયાળાના ફળ છે. કયા ફળ છે? શિયાળાના. તો આ શિયાળાની ઋતુમાં યાદ રાખવાનું કે આપણને પહેલા તો શું લાગે?
ઠંડી.
ઠંડી લાગે. ઠંડીથી બચવા આપણે શું કરીએ? તાપણું. શું કરીએ? તાપણું કરીએ. શું પહેરીએ?
સ્વેટર.
સ્વેટર. માથે શું બાંધીએ?
ટોપી.
રૂમાલ. પગમાં શું પહેરીએ?
મોજા.
મોજા પહેરીએ. બરોબર? તો આ છે શિયાળો. પછી શિયાળો પૂરો થાય ને એટલે આવે છે ઉનાળો. શું આવે?
ઉનાળો.
શું આવે?
ઉનાળો.
જો હવે આપણે ઉનાળો જોઈએ તો આ ટીએલએમ માં તમે જુઓ, દેખાય છે ઉનાળો? જો સુરત દાદા કેટલા બધા ગરમ થઈ ગયા છે, હું બધાને દેખાડું. જોજો, આ જે ભાગ છે ને ઉનાળો બતાવે છે. શું બતાવે છે? ઉનાળો બતાવે. શું બતાવે છે? ઉનાળો બતાવે છે. તો ઉનાળાની અંદર આપણે શું કરીએ? તો કે ઉનાળામાં ગરમીથી બચવા આપણે તો પહેલા તો પંખા ફૂલ કરી દઈએ, કારણ કે ગરમી લાગતી હોય. પછી સુતરાઉ અને ઝીણા કપડાં પહેરીએ, બરોબર? એ વખતે આવું સ્વેટર પહેરીએ નહીં અને બને એટલા ઓછા કપડાં પહેરીએ કે જેથી કરીને આપણને ગરમી લાગે નહીં, બરોબર? પતલા કપડાં પહેરીએ, બહુ જાડા પણ ના પહેરીએ અને ટૂંકા ટૂંકા પહેરીએ. પછી કોઈના ઘરે એસી હોય તો એસીમાં પણ સુવો, બરોબર ને?
મારા ઘરે છે છે.
હે ને? તો જો ઈશાની ઉનાળામાં એસીમાં સુવે. ક્યાં સુવે છે? એસીમાં. પછી આપણે ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ખાઈએ. શું ખાઈએ? પછી પેલા ગોળાવાળા કાકા નહીં આવતા? ટન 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 ટોકરી વગાડીને આવે છે ને, તો એ ગોળાવાળા કાકા આવે ને નિરાલી, એ આગળ લોકો શું ખાવા જાય? ગોળો ખાવા પણ જાય. શું ખાવા જાય? ગોળો ખાવા જાય. અને અને આપણા દાદીમાં હોય, બાર ફરિયામાં બેઠા હોય તો શું નાખે છે? પંખો નાખે. શું રીતે પંખો નાખે એટલે આપણને શું આવે? હવા આવે. શું આવે? હવા આવે. ઉનાળામાં લાઈટ જાય તો તરત જ આપણને કેવી તકલીફ થાય છે? બહુ ગરમી લાગી, બહુ ગરમી લાગી થાય ને એવું? તો એ છે ઉનાળાની ઋતુ. હવે ઉનાળામાં કયા ફળ આવે ખબર છે? કેરી. કેટલાને ભાવે? બે. તો ઉનાળામાં આવે છે કેરી આવે. પછી આપણે શું કરીએ? કેરીમાંથી એનો રસ બનાવીને પીએ.
બરોબર ને જીયાનસી? કેરીનો રસ પીએ કે નહીં? હા, પછી તરબૂચ પણ આવે. શું આવે? તરબૂચ. તો આપણે તરબૂચની રીસો ખાઈએ ને, બરોબર? રાત્રે અહીંયા આપણે આવે છે ને બજારમાં, ત્યાં જઈએ, પેલા લારીવાળા કાકા હોય એમની પાસેથી સરસ મજાના તરબૂચના કટકા કરાવીને એની રીસ બનાવીને ખાઈએ છીએ અને ગોળો પણ ખાઈએ છીએ, બરોબર ને? તો આ છે ઉનાળો. હવે ઉનાળો જાય એટલે ધીરે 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 વાતાવરણમાં ફેરફાર થાય. જો આવી રીતે વાદળછાયું વરસાદનું વાતાવરણ થાય, જો આમાં દેખાય છે થોડા થોડા વાદળા, આવા વાદળા બંધાવાની શરૂઆત થાય અને એના પછી આવે છે ઘમઘમ કરતું ચોમાસું. તો જો આ જે ભાગ દેખાય છે, આ ભાગ છે ને એ તમને ચોમાસું બતાવે છે. શું બતાવે છે? ચોમાસું. ચોમાસાની અંદર જો આ મોર છે ને, મોર એ શું કરે? કળા કરીને સરસ મજાનો નાચે છે અને ટેહું ટેહું કરીને મેઘરાજાને બોલાવે છે. હા, કે ભાઈ વરસાદ વરસો, તમે ઝરમર ઝરમર કરતા આવો. અને જો અહીંયા દેખાય છે વાદળા, એમાંથી આવો સરસ મજાનો વરસાદ વરસે છે. વરસાદમાં આપણે બધા નાવા જઈએ કે નહીં? વરસાદના પાણીમાં, બરોબર? તો ઋતુમાં આ જે મોર દેખાય છે ને, એ મોર સરસ મજાનો ટેહું ટેહું ટહુકા કરે છે અને ઝરમર ઝરમર મેઘરાજાને બોલાવે છે. અને પછી વરસાદ આવે એટલે આપણે નાવા પણ જઈએ છીએ, જઈએ છે ને? અને આ વરસાદથી બચવા લોકો શું કરે? તો છત્રી રાખે. શું રાખે? છત્રી. માથે છત્રી રાખે, રેનકોટ પહેરે. પછી છે ને લાંબા લાંબા શું આવે બેટા? બૂટ આવે. એવા બૂટ પણ લોકો પહેરતા હોય છે, જેથી કરીને ચોમાસામાં એ લોકો વરસાદના પાણીથી ભીંજાય નહીં. પછી ચોમાસામાં કયા ફળ આવે? તો જાંબુ આવે, રાસબરી આવે, કેળા આવે. તો આવું બધું.